નમસ્કાર, મારું નામ છે એરવાડિયા પંક્તિ. હું આજે ઊંટ અને શિયાળની વાર્તા કહીશ. એક મોટું જંગલ હતું. એમાં ઘણા પ્રાણીઓ રહેતા હતા અને તેમાં એક ઊંટ અને એક શિયાળ રહેતું હતું. બે મિત્રો હતા. જ્યાં ઊંટભાઈ જાય ત્યાં શિયાળભાઈ જાય, જ્યાં શિયાળભાઈ જાય ત્યાં સાથે સાથે ઊંટભાઈ પણ જાય. એકવાર શિયાળભાઈને તો મસ્ત મસ્ત મીઠી મીઠી શેરડી ખાવાનું મન થયું. તેથી તે તો ઊંટભાઈ પાસે જાય છે અને કહે છે, "ઊંટભાઈ, ઊંટભાઈ, મને તો મસ્ત મીઠી મીઠી શેરડી ખાવાનું મન થાય છે." ઊંટભાઈ કહે છે, "મને પણ થાય છે, પણ આપણા જંગલમાં ક્યાં શેરડી છે? નદીને પેલે પાર ખેતરમાં તો શેરડી છે." શિયાળભાઈ કહે, "હા તો સારું, આપણે ત્યાં જઈને ખાઈ લઈશું." ઊંટભાઈ કહે છે, "હા." પછી ઘણો સમય ચાલ્યા પછી તે તો નદીને છેવડો આવી જાય છે અને શેરડી જોઈને શિયાળના મોઢામાં તો પાણી આવી ગયું અને ઊંટભાઈ પણ બહુ ખુશ થઈ ગયા. અને શિયાળભાઈ કહે છે, "મને તો નદીમાં તરતા નથી આવડતો, હું કેવી રીતે જઈશ?" ઊંટભાઈ કહે છે, "તમે મારી માથે બેસી જજો." શિયાળભાઈ કહે છે, "સારું." પછી ઊંટભાઈ તો નીચે નમે છે અને શિયાળભાઈ તેની ઉપર ચડી જાય છે અને ઊંટભાઈ ધીરે ધીરે પાણીમાં ઉતરે છે. પછી તે તો ખેતર સુધી પહોંચી જાય છે અને શિયાળભાઈ કહે છે, "ચાલો ને ઊંટભાઈ, આપણે મસ્ત મીઠી મીઠી શેરડી ખાવાનું શરૂ કરીએ." ત્યાં જ ઊંટભાઈની નજર ખેતરેથી થોડેક દૂર ઝાડના છાયા નીચે એક ખેડૂત સૂતો હતો તેને પર પડી અને ઊંટભાઈ કહે છે કે, "હા, આપણે શેરડી ખાવા તો જઈશું, પણ શિયાળભાઈ, તમે ત્યાં એક અવાજ નહીં કરતા. તમે અવાજ કરશો તો ખેતરનો માલિક જાગી જશે અને આપણને બેને બહુ મારશે." શિયાળભાઈ કહે છે, "સારું ઊંટભાઈ." પછી તે તો ખેતરમાં જાય છે અને શેરડી ખાવાનું શરૂ કરે છે. પછી શિયાળે ખાઈ લીધી. પછી શિયાળ કહે છે, "મને તો ગાવાનું મન થાય છે." ઊંટભાઈ કહે છે, "અરે ના ના, તમે ગાતા નહીં. તમે ગાશો તો ખેતરનો માલિક જાગી જશે અને આપણને બેને બહુ મારશે." શિયાળભાઈ તો તેની વાત માની નહીં અને તે તો ગાવા માંડ્યું અને તેનો અવાજ સાંભળીને ખેતરનો માલિક જાગી જાય છે અને હાથમાં મોટો દાંડો લે છે અને ભાગતા ભાગતા કહે છે, "મારા ખેતરમાં તો શિયાળ ઘૂસ્યું છે, હું તો તેને આજે મારીને જ રહીશ." ખેડૂતને આવતા જોઈ શિયાળ તો ભાગી જાય છે અને ઝાડીઓમાં છુપાઈ જાય છે. શિયાળ તો નાનું પ્રાણી અને ઝડપી પ્રાણી હોવાથી તે તો ઝડપથી બહાર નીકળી શકે છે. ઊંટભાઈ તો ધીરે ધીરે ચાલતા ચાલતા શેરડીઓમાં ફસાઈ જાય છે અને ત્યાં જ ખેતરનો માલિક આવી જાય છે અને ઊંટભાઈને દંડા વડે બહુ મારે છે. ઊંટભાઈ જેમ તેમ કરી ત્યાંથી નીકળી જાય છે અને શિયાળ પાસે પહોંચી જાય છે અને તે તો કહે છે, સોરી, મને તો ખબર નથી કે ખેતરનો માલિક જાગી જશે. ઊંટભાઈ તો કાંઈ ન બોલ્યા અને તે તો નીચે નમી ગયા અને શિયાળ તેની ઉપર ચડી ગયું અને તે તો ધીરે ધીરે પાણીમાં ઉતરે છે. પછી નદીની વચ્ચોવચ્ચ આવીને ઊંટભાઈ કહે છે, શિયાળભાઈ, શિયાળભાઈ, મને તો મસ્ત મીઠી મીઠી શેરડી ખાઈને મને આળસવાનું મન થાય છે. શિયાળભાઈ કહે છે, અરે ના ના, તમે આળસશો નહીં, તમે આળસશો તો હું નદીમાં પડી જઈશ. ઊંટભાઈ તો તેની વાત માની નહીં અને તે તો આળસવા માંડ્યું. તેથી શિયાળભાઈ તો તેની પીઠ પરથી લસરી ગયું અને પાણીમાં તળાવવા માંડ્યું અને ઊંટભાઈ તો ધીરેથી પાણીમાંથી નીકળી અને પોતાના જંગલમાં આવી ગયું. આ વાર્તા ઉપરથી આપણને તે બોધ મળે છે, જેવું કામ તેવું ફળ. Thank you.